સંજયભાઈ, વિશાલભાઈ, આ ઘણું કોકર જગ છે. આજના મોનવીઓની થઈ ગયું કે હું મોટો તું મોટો, આ જગતનો ખ્યાલ ખોટો. જીના ઘરનો સમય હોય એની વાતો દુનિયાને હારી લાગે, અને જીના ઘરનો સમય ના હોય એની વાતો આ જગતમાં કોઈને હારી લાગે નહીં. કે સુખામાં કહેવાય છે, ગાનારા કઈ જતા રહેવાના, હોભળવા વાળા હોભળી જતા રહેવાના, ધૂણવા વાળા ધૂણી જતા રહેવાના, ગાવા વાળા કઈ જતા રહેવાના, ખાવા વાળા ખાઈ જતા રહેવાના, આ વગાડવા વાળા વગાડીને જતા રહેવાના. પણ કહેવાય છે, જેટલી જેટલી દેવની આશી પડી છે, જેટલી જેટલી માતાની ખમા પડી છે, એ ખમાએ આ ચૌહાણની પેઢી તરી જવાની, તરી જવાની એ વાત નક્કી છે. કે સંજયભાઈ, જગતમાં એવું કયું છે, જીના વડો હોય, જીના ગઈઢો એવો બાવાયા હોય, એમના દીકરો કેરીઓ ખાવાના વારા આયા હોય, અને જીના ગઈઢો એ બાવરિયા રોપ્યા હોય, એના દીકરો કોટા ખાવાના વારા આયા હોય. શંકા ભગત એવા બાવાયા છે, તાણ ઓહલી પ્રજાને કેરીઓ ખાવાના વારા આયા છે. મારી વણવટી શિકોતરે, મારી મહોણી મેલડીએ રાજા બનાયા, રાજા કરીને ફેરવ્યા છે. અને કોઈ દાડો વેરા નહીં વેચાવા દઉં, કોઈ દાડો આ દાદીપુરામાં તમારો વટ નહીં જવા દઉં. માં ભરજે, સમય બદલાઈ જાય, વેળા બદલાઈ જાય, યુગ બદલાઈ જાય, યુગ બદલાઈ જાય, માણસો બદલાઈ જાય. કહેવાય છે વિશાલભાઈ, સમય બદલાઈ જાય, મણી દાદા માણસો બદલાઈ જાય, પણ કોઈ દાડો માતાઓ નહીં બદલાતી, માતાઓ નહીં બદલાતી. કે કહેવાય છે, જય મકવાણા, ગોપીભાઈ, મુરલીભાઈ, કેતનભાઈ, રાત પણ રાતની રેણી ના જાય, સમય જતો રે, વેળા જતી રે, પણ રાતની રેણીએ તમારો વાજેતરો વગાડ્યાનું પરમોણ ના જતું હોય.
કે કહેવાય છે ગોપીભાઈ ગાવા વાળાનો ભાવ હાચો હોય, મોડવો નોખનારનો ભાવ હાચો હોય અને મોડવો લેનાર માતાનો ભાવ હાચો હોય તો તો કહેવાય છે ગરો બેહી ગયો હોય તોય ખુલી જાય. કહેવાય છે ગમે એવો ગરો બેહી ગયો હોય તોય ખુલી જાય. એ તો મારી ચૌહાણની વણવટી શિકોતરને આ મહોણી મેલડીએ ગવડાયું અને મુએ ગાયું હોય. આવજે આવજે મારી જુગ પેલાની ઓ માં જોગણી, આવજે રોમ પ્રભુ મારા.
હું ભગવી ચેથરીની જોગણી આલ્યા.
દુનિયા કરે એ એવું કરવાનું નથી, દુનિયા કરે એ એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી.
મનોમણો કરવાનો નથી, મનોમણો કરવાનો નથી, જોધ મારે તારાથી જુદું પડવાનું.
હો ચાલ્યું છે ચાલતું રહેવાનું મજિયારું, સદાય રાખજે આપણું હિયારું. ચાલ્યું છે ચાલતું રહેવાનું મજિયારું, સદાય રાખજે આપણું હિયારું. હે આ હરિહાવા બનાવવાનું કરવાનું નથી, હરિહાવા બનાવવાનું કરવાનું નથી. શંકા ભગતની મેલડીથી જુદું તમારે પડવાનું નથી. ચૌહાણ મેલડીથી જુદારું લેવાનું નથી.
હો છોડકીને જા મેલડીમાં, છોડકીને જા સિકોતરમાં, ચૌહાણ તુમકો દિલ દે દિયા, મેને તુમકો દિલ દે દિયા.
ભાઈ, આ સભાવાળાની મજા. હું ભગવી ચેથરીની જોગણી બોલું લ્યા. હે રોમ, ગાય કુંવાસીએ મજા ભાઈ. હે રોમ, આ વધાવો આલ્યો છે બરોબર. આ ત્રણ માતાઓ ચારે ઘર હંપી નમી રહેજો અને એવા ને એવા ભેરા રહેજો. એવી લીલી વાળી ના કરી આલું તું ભગવી ચેથરીની જોગણી નથી લ્યા. હું જોગણી એવું બોલું લ્યા, જેને મારા ઉપર બે ડણકા વગાડ્યા છે તો હવે એવું કરીને હું બતાવ્યા વગરનું રહું નહીં લ્યા, એવી જોગણી છું.
હો હો એ હવની નજર માનો મય મારો ખટકે છે.